Gajanan Food Showમાં આપનું સ્વાગત છે. આજે બનાવીશું આપણે ઘઉંના લોટના ભટુરે. એ બનાવવા માટે મેં એક બાઉલ ઘઉંનો લોટ લીધો છે અને એની અંદર એક કપ મેંદો લીધો છે. એની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને એક ચમચી દળેલી ખાંડ નાખીશું અને બે ચમચી આપણે દહીં નાખીશું. આની અંદર આપણે ખારો કે સોડા એવું કંઈ નાખવાની જરૂર નહીં રહે, કારણ કે આપણે ઘઉંનો લોટ લીધો છે એટલે ભટુરે આપણા પોચા જ થશે. હવે આપણે એની અંદર બે ટીસ્પૂન જેવું તેલનું મોણ નાખીશું. હવે આ બધું જ આપણે મિક્સ કરી દઈશું. સારું એવું ચારે બાજુથી આપણે ફેરવી અને મિક્સ કરી દઈશું અને થોડું થોડું પાણી એડ કરતા જઈ અને સરસ એવો પૂરી જેવો લોટ બાંધી દઈશું. લોટ આપણો બંધાઈ ગયો છે. હવે એને સારો એવો કૂણવી લઈશું. આ રીતે આપણે એને સરસ એવો મસળી લઈશું. હવે આપણે એને ઢાંકી અને એક કલાક માટે રહેવા દઈશું. એક કલાક પછી આપણો લોટ સેટ થઈ ગયો છે. હવે આપણે એક તાંસળામાં તેલ લઈશું, ગરમ મૂકીશું અને લોટને થોડો મસળી લઈશું. આ રીતે એને એક બે મિનિટ માટે સારો એવો મસળી લઈશું. હવે આપણે એની અંદરથી ભટુરે બનાવીશું. આ રીતે આપણે જે પૂરી બનાવતા હોઈએ છીએ એનાથી ડબલ મોટા ગુંડલા કરીશું. એના મોટી સાઈઝના આ રીતે આપણે એના ગુંડલા કરી દઈશું.
આ રીતે મેં બધા જ ગુંડલા કરી દીધા છે. હવે એક પાટલી લઈશું અને એના ઉપર આપણે જે રોટલી બનાવતા હોઈએ છીએ એ રીતે મોટી સાઈઝની પૂરી વણી દઈશું. રોટલીની સાઈઝની આપણે મોટી પૂરી વણી દઈશું. હવે આપણે તેલ થઈ ગયું છે, આપણે આ ભટુરેને તળી લઈશું. તેલ એકદમ સરસ એવું થવા દેવાનું, તો જ ભટુરે આપણા સરસ ફૂલીને દડા જેવા થશે. આપણે આ એક ભટુરે તૈયાર થઈ ગયું છે, એને આપણે તેલમાંથી બહાર કાઢી લઈશું. એ જ રીતે આપણે બીજું ભટુરે પણ તેલમાં એડ કરી દઈશું. તો આપણા બે બંને ભટુરે તળાઈને તૈયાર થઈ ગયા છે. હવે એને આપણે તેલમાંથી બહાર કાઢીશું. તો આ રીતે આપણા ભટુરા તૈયાર થઈ ગયા છે. તો તૈયાર છે આપણા ભટુરા. મિત્રો, મારી આ રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો.